તો બારે બારે આવ્યો હું આ બાયણા આ બાજુથી આ બાજુ નકર પેલા બેરો ને નાઈ જો પા અડધા પૈસા લઈ જાય પીલા ભાગવાના. જોજે બધા ઢેકાણા બેકાણા ચેવા પડ્યા રસ્તામાં. ઘેર જ હસી. એક તો દેખાય એક બે આવ્યો અને એક તો નાહી ગયો, પીવા નાહી ગયો કુ. જવા દે.
તે વર્યો હવે લાગે મજૂરીનું જ કહેવા આવતું હોય છે. એવું જ નહીં, પૈસા આવતો નહીં પેલા. બેરા.
હા.
ઓય બારા, મહેમાન આયા બાર જો.
કોણ આવે હે?
પેલા ગુલાબી પાઘડી વાળા નહીં, ગુલાબ જેવું મોઢું લઈને આવતા.
ગાડી મેલ, ગાડી મેલ, નાખ્યો હોય તો ગાડી મેલ જઈ.
નાચ્યો જ છે તું, ઓય બાર.
હા, ચા તો ચો શાંતિથી ઊંઘ્યા ને એક અંદર પડે ને એક બહાર પડે. પેલા અડધા પૈસા લઈ ગયા. હેડો, પીલા ભાગવા ટાઈમ થયો, હેડો.
અરે અડધા જિંદગી મજૂરી કરાવશે.
એ તો બીજા હોજે તમે ઘેર આવો પછી મળે ને, તમારે નક્કી નહીં. તમે તો બધા પૈસા લઈને તોય જતા રહો પીવા, તો મારે તો પીલાઈ પડ્યા રહો અને તમે તો છેડા પર પડ્યા રહો પીને.
તે હવે બે જણ નહીં કે બીજો મજૂર હું?
એ તો કરવો તો તે પટી જાય.
બીજો મજૂર નહીં મળતો.
તે અમે જ મળી લે તને.
તમે હારા પીલા ભાગો.
તો વહેલા પટે એવું હોય?
વેલા તો એ તો નેનું જ છે, આપડે અડધો વીઘો જ છે.
પાયા દઈ.
તમે ચોપ્પા તો એ તો તમાકુ જ ઉગી નહીં.
તો તને યાર પેલા બાબા
બીજું એ તો હું બીજો મજૂર કહીને ચોપાઈ હતી.
લેટ બેરા હે.
લડો, મોડું કરે આગળ આગળ.
અને ચા નાસ્તો નહીં?
ચા નાસ્તો બધું મંગાવીએ, પેલા પીલા તો ભાગો.
ચા ને લઈ લીધો હેતા ઘેર પિતાજી નકર.
ચા તો ઘેર નહીં, ડોસી નહીં, ડોસી ઝઘડો તો જતી રહે.
કોકન જતી રહી એ ડોશી.
અલે ડોસી હોય તો તમારું કામ મજૂરી કરાવો, ના લઈ જતી ના ભાઈ મજૂરી કરાવવા.
પણ બે દાડાથી થઈ છે મને ખોસી, તોય હજુ ખબર નહીં લેવા આવી મારી માસી. હા. મને હવે મારી વારીએ જવા દે, ઓટો મારવા જવા દે, નકર ઓદરો પાછો બગાડશી. હા હા, વારી આપણી જવા દે, નકર ઓદરો પાછો બધું ખાઈ જાય, જોમફન ને બધું. હા હા, દરવાજો તો વાખેલો છે, વાંધો નહીં, કોરી બોરી નહીં લે તો ગલો લઈ લઈએ. ખાટલો બાટલો હરખું મેલવા દે. હા હાય.
બોલ નાસ્તા.
હું ઉતારી જઈને આપણો પીલો બરોબર ના હમા ભાગજો પાહા.
નાસ્તો કમ્પ્લીટ ને ઠેલી?
નાસ્તો તો બધો લઈ લીધો આપણે, પણ આ રસ્તામાં ખાઈ ના જાય પાછો.
તે નજીક જ છે લોબે ને?
આ રહ્યું નજીક તો તમે જલ્દી અડ્યા ના, નકર પેલા ટ્રેક્ટરમાં બેસી જો આપણે.
વહેલા ના કહેવાય.
અલે વહેલા શું કહેવાય, તમે ઉતાવળ કરતા જ નહીં ને યાર.
કેટલી ઉતાવળ કરે?
તાન એક ઘરમાં ઊંઘે તો ને એક બહાર ઊંઘે તો ને હું તો વચ્ચે પેલા વચ્ચે ઘર નહીં બે બાયણા આવી મો થઈને આવ્યો.
તો અમારા ઘર આગળ રહીએ.
ઓ પેલું નહીં બે તોગનનું.
કેટલો ટાઈમ થયો?
વાઘ આમ તો 2 જેવા વાગ્યા.
તો કલાક કામ કરવાનું રહ્યું, 3:30 તો આવી જાય ને.
આ તો મંગાવીએ આપડે.
કોને બાટલો ને દાંતેરો ને લીધું હોત તો સારું હતું.
એટલે એમાં દાંતેરો નાવ પીલા ભાગવામાં.
તાન.
એ તો પીલા ભાગવાના હાથથી.
એવું હોય એમ?
એમાં દાંતેરો કરો, આપડે તમાકુ અઢાર નહીં, પીલા ભાગવાના હે.
હા, હેડો તો.
પીરી વરિયાળી નો ફૂમતો રે. હા, વારી આવી ગઈ. રે. કેમ તો નહીં બરોબર. આપણી વારી વારી. બસ, બસ. આ કૂતરો બહુ લાગે, કોક આઈ લાગે. હા, કૂતરો તો બહુ. હા, કૂતરો. હા, બધું વેણી ગયો હું વાદરો તો. બધું સાફ કરી નાખ્યું હું વાદરો તો. આ બપાયું બપાયું બધું સાફ ખાઈ ગયો. હ, જો કે બધું હુકાઈ ગયું. હ, લાગે કોકની નજર લાગી લાગે. હ, આ ચીકુ ને બીકુ પાચક નહીં શીખર વેણો હું પણ મેર આવતો નહીં. આહાહાહાહા. બધું સાફ ખાઈ ગયો. હ, બે દાડા જોવાના એમાં તો. આ ઓબાન કેરીઓ હારી છે. હવે ઉતાર લેવી પડશે ઓબાન કેરીઓ. હારું હેડ, તમે બેહવા દેવો હવે. તો મારી આવવા દેજે મારી બાજુ. આ હું આવ્યું એટલે આવડો મોટો નંબર. તું કોઈ અડધો વીઘા.
અરે અડધા તો ભાગેલા હોય પણ.
અડધા ભાગેલા આવા નહીં દેખાતા.
આપડે તમારે આટલે ભગવાન ચાલુ કરો, આમથી આમ જ બાકી. આ ખાલી થોડું જ બાકી. આઈ જો.
એ તો
ભૂલ પડે તો આવું કરશે હારું.
આ બાજુ આવી જજે.
આટલે ચાલુ કરો આપડે.
આ કપ્પો નતો મારે કુ.
અલે આ તો ખપ્પો પાછળથી ઉગાડો થઈ ગયો તો ચાલે.
મત તો નહીં ને અંદર.
બતાવું.
મત નહીં.
હા.
ઓય.
હોવ. રાજ્યો.
આ ખોટા પીલા ભગાવો હમણાં કાલ રાતે તો ભૂંડ ભાજી જતા રે આ રાજ્ય.
તું મેઠું ના કર, ઓછો થાય.
અરે મેઠું હું.
ગાજર જેવું નહીં?
પાછો આજે જો.
તમે ના હોય તો પીલા પછી ભાગો, હારી ચૂંટો, હું પાણી ભરીને આવું.
ના, પેલા નાસ્તો કરી લઈએ.
અરે નાસ્તો હાલ ના કરાય, હજી રાઈન ઉભાય નહીં રે તમે.
હા, તો હું થેલી ભરાઈને આવું, તમે ભાગો.
અરે આજે ચૂંટો આવું.
ઓ આજે પેલા ચૂંટો તો પીલા તો પછી ભાગશું, મોડા ના હોય તો.
પણ આ તું ચૂંટે ને એક ચૂંટે ને તો ચાર બીજા થઈ વધી જાય.
એટલી કઈ તો વાઢી લે તમાકુ આપણે.
આ છેલ્લી વખત પીલા ભાગવાના હો.
હા,
જેમ ચોક ચોક જ પીલાવ, ખાલી નેચર જ ભાગવાના.
ચોક ચોક જ થયું, પેલો આજ્યો વધારે હ.
ભૂંડોની હોર રાખજે.
આ ભૂંડો તો રાતે ઊંઘવા આવીએ છે ને.
ઓહો, સાપરું કર્યું.
એવું થયું લે.
આ પેરાનમાં ભરાઈ રહ્યું.
તમે ભાગ્યો, હું પોણી ભરતા આવું તો મને લાગો ને શક્તિ આવી જાય પોણી પીધા વગર.
આ ભૂંડ તો ફરેલો હતો હું અંદર હો.
ઓ એટલે તો એટલે કહું આજ્યો પેલા ચૂંટી દો.
મેં મેકા હે ને.
હારું હે, તું પાણી ભરી નાખ.
હા, હું પોણી ભરતા વડો તો ભાગો, આજ્યો ચૂંટો પેલા.
એ હાલ.
આજે ચૂંટે જ પીલા ભાગજે.
પેલા આજે ચૂંટો, પીલા પછી ભાગજે. પીલા તો વધારે નહીં આયા.
તો પારીએ પારીએ પીલા ભાગજે. આ ચી ચી આયલું રાજ્ય તો છે.
હા, એટલે તોડો.
આ જોજે ભૂંડો સાફ કરી દે, નાથે ને વાવતા આવડતું નહીં ને ખેતી કરવા લે દે.
એને ચો કોમ કરવું હોય, એનો ભાજ્યો નહીં પેલો તેતરો.
તેતરા પાછા બત્તું લઈ આ લેખતા ને પાછા તમાકુ આવી હે.
એ આપણા જોડે નતો આવ્યો.
એ હું કહેતો હતો પેલા દાર નાથ્યાન કે તું બત્તી લઈ આલ લે, નકર હું તો કંટાળ્યો ફોન ની બત્તી ઉપર રોજ હો રાખવાની.
હા, તે નાતે હું બોલે તો ખબર હે તાર કે તું ઈ ઊંઘતો જ નહીં.
હું બોલ્યો? આ તાર તંબુ કોને ખેંચ્યો આવડો મોટો?
આ જોજે, એ બધે કેટલો તાપ કરેલો હોય એને. આ નાત્યો આમ તો ખોટો હ. આ જોજે.
નાથાનું હ ઘેર બેઠા બેઠા પૈસા લેવા આવી. હા, બધા કોકનું ભૂત.
હોવે છે લેવું કશે ખબર હે? લાકડા કે તેતરા તું લઈ જાય એમ કે.
આ બાપરા તેતરાનું મોં થક કોઈ હમણાં શું
હવ એમ કર, આપડે ભાગવા નહીં, પેલા ઈયોનો અબાવારીમાં જતા ઈ ગગાજીના કેરીયન ચીકુ ને બધું હ.
કુના તો લે ચીકુ ખાતા એ ના આવે તું.
લાજ ના ત્યાં આવે એટલે કે જતા આવીએ.
એ કોમ કર, થોડું ભાગવું પડે,
નહીં ભાગવું હેડ કે.
થોડું ભાગ, થોડું આવી આજે બેન, થોડું આજે બેની
અલે નહીં વેણું, એ તો કે અમન પેલા ગગાજીએ બોલાયા હતા એમ કહી દે હેડ ને.
એમ નહીં, આજે બેન ને થોડા એટલે હમણાં છે નાથે તને ખબર હે ને.
સારું વેન લે હેડ. હેરા હવે વધારે નહીં વેણવા હેડ જે તું જઈએ આપડે ગગાજી વારી.
હા લે ના આવે તો જતા રહીએ તને થોડું ના.
આ જોજે, આજે તો જો કેટલા બધા.
કેટલા બધા હું પેલો નાચ્યો ટકલો હતો. અમે કેરીઓ બેરીઓ ખાવી, પેલા ચીકુ બીકુ ખાઈએ,
લેબુ હોય તો લઈ જઈએ હો બે ત્રણ.
લેબુ લઈ લે, રાતે મોદા પડીએ.
હો તને પાવ કિડની નો દુખાવો ઉપર હે ને.
આ જોજી, આ જોજી, તમાકુમાં શિયાર હ.
તે ત્રણ જેવી કઈ જઈએ હું કઈ
પણ તેતરા ચો હોય પડી રહ્યા ના આવે, ઘેર પડી રહેતો હોય તું.
ઘેર હ એને ડોસી નહીં.
નાથાન નાથાન તો ખાલી પૈસા જ લેવાય.
એ ખાતર ના કે વકેરા મરી ગઈ. લેજે જોજે હો રસ્તામાં કોઈ સાધન ના આવતું હોય.
આ જોંબાને દેખો એ બાજુ જવું.
આ ગગાજીની સાયકલ તો પડી હે.
અરે આ ગગલું હોય છે પણ ગગાજીને સમજાવાય.
સમજાવા નહીં, એ પેલા શેર હશી.
તો આપણે જઈએ સાયકલ ને તો પાછી જો કા એવાની ટાર્ઝન ને પાછી આ તો.
પા બોલશી આપણ ભારી જઈને તો.
બારી જઈને કે મારા સાયકલ ને
જોઈ જોઈને હેડજો, જોઈ જોઈને હેડજો. ગગાજી મારી તો જો.
પાડા આમ બાડા લાવે.
પાડા લાવે.
બેટો આવ્યો બેટો દેવાય.
જો ગગાજીને તો કૂતરો હોય જોરદાર હોય પાછો.
હા હા, કોઈ ચીકુ જબર ચીકુ યાર.
રોન જંબુન.
બે બેટો બેટો બટો બટો બધું આવ્યું ને.
લેજે જલ્દી ફટાફટ.
તો નહીં ગગોજી હોય ને આપે ચીકુડી બાજુ.
હા, ચીકુ તો જો કેવો આયો હું.
જબર ચીકુ
લેજે જલ્દી દોડજે.
લેબુડી.
હા, લેબુડી.
અરે આ ગગાજી.
ગગાજીને ખબર પડી જાય એમ. લેજે.
લા ડેરા.
હા.
ચીકુ નહીં હોય જો.
અરે આ ગગાજી તે એક્સપ્રેસ જોઈ અને પેલા
એ દોરા દોર ડેરા. હાલ ખાઈ ગયો.
ગગાજીને ખબર પડી જાય ગગોજી આટલામાં જ હશે.
ગગોજી જો કરી હોય તો રે હંતે
લેડ ઉપર ચડી જઈએ, ગગોજી આવજે હમણાં.
ઉપર નહીં એ ઉપર આ હોય કને નોખું ફરે જતા કોઈ મોર આપણે ઉપર ચડ.
લે પણ ટેકવા.
માર કૂદકો.
જો કે કાચો.
ચીકુ તો ખાઈ જાય રે. અલે ગગોજી હોય નેતા આવશે ને તો દેખાય
બોલે નહીં, બોલે નહીં આવું.
બોલે એ પાછો એસકો હોય જ છે, હોય ને જ એસકો કાચી તો આપણે શું. હા, કૂતરું ચમ બસ્યું પડતું નહીં. હા હા, આ લે, આ જોવા દેજે લેતો મો. ચીકુ.
લે બે ગગોજી હું.
ગગોજી પેલો ચીકો લઈ લે લોબાથી.
પેલા નેચાથી ચંપલ લેવા પછી એમ ખબર પડી જાય.
નહીં, હજી નેચર યુવાની નજર જ નાખી નહીં.
ઉપલે પરું ના બસાવજી.
અરે અરે અરે, તો આ તો કાચો આવી લે.
કાચો.
વાહ.
જો
ગગુજી આવે છે, ગગુજી તો રાડો પાડતા પાડતા ઓમ જતા રે.
એટલે આગા જોઈને પછી ઉતરીએ. જ્યાં બેરા.
જે ઉતરવું ઉભો રે થોડી વાર, આ બાજુ આવશે હજી તો ઓમ જઈ.
હવ. અહીં આ.
ભાઈ આ પાછા આવી.
ચંપલ ના જોઈ જાય તો સારું હોય.
આખું આડું લઈને ફરી જો કે કાકાજીના હાથમાં આવી ગયું ને ડેરા નેચે તો જોતું
બોલી નહીં વાપરી જઈએ રે હમણાં.
હોય નહીં. પેલી બાજુ ઓટો મારવા દે. જ્યાં જ્યાં ડેરા ઉતરવાનું કર, ઉતરવાનું કર.
પડું ના. એ
આગળ આગળ
જલ્દી ઉતર. આ યોને એસકો તો જોઈએ સારદાન ઉડને પેલા એનું બોલે છે યોન ડોશીને હાલા છો.
ડેરા લેબુ લેતા આવશે એ બાજુ, ખાઈ લે.
એસકો ખાવ તૂટી જાય ના.
એ નહીં પણ આ ગગલું મારું હગલું હોય કે નથી કરતું હોય આખો દાડે.
ઓય પેલો વાદરો વખો પાર્યું ઈવન.
ભાઈ ચીકુડી આમ લીલી વાળી ખબર નહીં હોય.
હા, પાણી ભરીને તો આવ્યો. આ કેટલા આયા પીલા ભાગતા ભાગતા જોવા દેજે. એટલે હોય, એટલે હોય, એટલે બેમાં એટલે દેખાતા ના છો મને ભાળીને તમાકુ હંતે જ્યાં કોણ આ તો. એટલે બેરા, ઓ બેરો, મને ખબર હતી યાર સટકી જ જેલે આવ્યો. કોક ના કહો હોન એકલા ના મુકા, પાણી ઘેરથી ભર લાવ્યો સારું હતો. હું તો આ લગભગ ચોક સટકેલા હો. આ હેતર પાડીને જ ના આવી ગયેલા હોય રે. પેલો આજ્જો પાડીને બીવાના જ નહીં, જો દેખાતા નહીં. જોવા દેજે રોડ પર, જલ્દી જવા દે. આ મારા બેટા ચોક સટકી ગયેલા હે, મને રોડ પર જોવા દે. હા, આ બાજુ દેખાતા નહીં. આ બાજુ અરે માધુજી આવ. એ માધુજી ઉભા રહો.
ઘેર આપો,
હવે ઘેર ને ઉભા રહો.
ઘેર આપો, લેડો.
એટલે ડેરો બેરો આમાં મળ્યા તા ચોય.
ના, ડેરો બેરો હવા નહીં મળ્યા.
અલે મારા બેટા પીલા પાકવા લાવ્યો ને તે હું પાણી ભરીને આવતા સટકી ગયા.
હા, ખેતરમાં નહીં તે
ખેતરમાં જોયું, રોડ પર ચોય નહીં. પેલી બાજુ હું તો ટોયકા પાડે તો દેખાતા જ નહીં.
ચોક સોયલો બેલો બે છે, જોવું પૂછતું કા પાડો તા.
અલે બધા હું ફરે યાર.
તો બસ હવે એ તો જોયા ના. હું તો છે મહેસાણાથી કપડો લઈને આવ્યો પણ દેખાણા ના મને.
અલે આ હું શું કરવાનું કેજો માધુજી.
જે ક્યાં ઘેર ઘેર ના જ્યાં હોય.
અરે ઘેર પણ હજી આ વાર નહીં થઈ.
હું આવીને કીધું તમે પીલા નહીં ભાગો, આજ જો ફૂટે છે આજ જો ચૂંટો. હું પોણે કીધું ઘેરથી નહીં પેલા તો હું ભરી આવું, ડબલું હેતરમાં પડી તું પાછું.
હા, તે ચા પાણી બાકી હશે.
ચા પાણી તો હું કરે આયરા જોજો, એવાનું પીલું પાણી પીવાના જતા દારૂનું.
પાણી પીવા જ નહીં ગયા હોય, પણ વૈકન પેલા ગગોજી નહીં, ઈવન વાડીમાં નજર કરી આવો.
હા, ગગાજીના વાડીમાં તો એવું એવું લેવા જ્યાં હોય.
હા તો જ્યાં હોય તમે પાણી ભરવા છે આગળ જ્યાં હોય, લેટ થયા હોય તો પાછા જ્યાં હોય પાણી બોણી પીતા આવીએ જતા આવીએ.
આ જોજો, એક કોમ કરજો, જો મારા અંગાતે જો તમે મન નહીં ગોઠે આજ તો ઈવન તમે પકડીને આપણે કોઈક ઈવન સબક શીખવાડે, આવું કર ના ચાલે યાર. પેલી મજૂરી લઈ જાય અડધી યાર.
હેડો હું આવો, હેડો
જો બાઇક મિલ જેવો હોય સાઈડમાં મેલો, ના કે બાઇક નો અવાજ આવશે ને તો અંતાઈ જહી.
હું ભેગું સાઈડમાં ઉભા રહો. એ પા તમે પૈસા પેલા નહીં આપ્યા તો હેરાન કરે એવા
તો અડધા પૈસા લઈ જાય યાર.
લઈ ગયા.
અડધા પૈસા આલ્યા ને કીધું કોમ પટા ને એટલે હોજીઓ ના લઈ, નકર બધા લે ને તો પાછા પીન હુઈ જાય રે, એટલે નહીં આલે યાર.
ઓહો, આમ તો ના આપે, બધા તો પૈસા ના જ આપે.
અને પાછા અડધા પૈસા ના લે તોય ના આવે પાછા, તો દુઃખ બે બાજુ.
આ ચંપલ એનું જ નહીં,
ના ના, એ તો એ તો નક્કી નહીં તું મોય તો અઢોણો
આ ચાયરીમાં લાકડો લેવાય ના જ્યાં હોય પાછા એનો હજુર વધવાનો ગેસ ચો હોય એવાનો, અમે ગેસ હોય નહીં.
યસ ને એ વાત સાચી, પણ હારતા કોકડા હેતર એટલે ગગાની સાયકલ તો પડી હે.
આ ગગોજી તો હસી સાયકલ પડી હે. હવે ગગાજી પૂછશે જ ખરા.
જો વાળી મળો
અલે કોક વાતો નહીં કરતું.
અરે બેરા, અરે માધુજી ને આવી લે ડેરા.
અલે લે ઉપર ચડી વો વો બેરા
જો એરા નહીં, કોક બોલતું નહીં.
બોલો હન.
માધુજી નાથવાનો અવાજ આવે. અલ્યા અલ્યા માધુજી નહીં, જરા પાછળ.
અરે ગગાજી હો, તો જરા ગગોજી ઘેર જ નહીં જ કહો, વાડીમાં દેખાતા નહીં, બોલતા નહીં.
બસ બોલ તમે.
ગગાજી ના, ગગોજી દેખાતા ને સાયકલ બહાર મેળી તો જતા રાખું તો કોઈ દેખાતું નહીં. ગગોજી હોય તો પાછા આટલામાં જ હોય, અંદર ઓટો મારા જ્યાં લાગે મને જોવા દેજે પેલા.
લાગે માધ્યો અને નાથો બે લાગે લેબુ ચોરી જ કરવા આયા લાગે. પણ ખબર નહીં કે લેબુ ના મળે, કોઈ ના મળે. મારે જોવા દે મને. હા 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 હા, ઈટારા કેવા મેલ્યો જો કે હાલ ઈવન ઈટારા મેલવા દે, પછી જોયો ને ભોડા ઈટારા ના મેલું તો થઈ રહ્યું. લો
ગગાજી શું કરો લે?
ક્યાં?
અલે ગગાજી, ચારના ટોકા પાડીએ હે તમન તો.
દાદા એવું કરો, અમે ક્યારના ટોયકા પાડીએ ગેડામાં કીધું કૂતરો ભસતો હતો, કીધું
તે કઈ નહીં લેબુ લેવા તો
લેબુ એ તો જોતો તો હું કીધું લેબુ પાક્યો છે એકાદું લઉં પીવા સાથે પેલું એ થાય ને એટલે
ઢેખાડા મિલતા હતા ને તમે?
લેબુ જોઈ ગયો તો પીળું મસ્ત પાકેલું લેબુ હતું.
હા, તે કોટ ના આલું.
થાકી ગયો યાર હું તો. હું આ નાથાનો અંગાત આવ્યો, હું તો બહારથી આવતો હતો, પછી આ તો કીધું ગગાજીની વાડીમાં જ જતા આવીએ.
શું હતું કે
અલે ગગાજી, અમે કોમથી આયા છીએ.
હું કોણ છે આવ્યો?
પેલા ડેરો બેરો મારા મજૂરી આયા હતા ને, તે મારા બેટા સટકી ગયા. હું પાણી ભરવા ગયો એટલી વારમાં.
તે તો હવે ચો હવે મને ખબર.
આ તો કે તમારા વાડીમાં ચોક આયા હોય લેબુ બેબુ પાડવા આવ્યો તો નક્કી ના કહેવાય.
ના, નહીં આયા. હું કઈ નહીં હોય જ છું.
તમે જોયા પાકા જોયા નહીં આયા?
હું નહીં, હું હોય જ છું.
જોયા રમનગર રસ્તામાં જો મહેસાણા કપડો લઈને આવતો, બાઇક લઈને નાથોમાં હમું મળ્યો કે મજૂર જોયા તો બે જણ ડેરા બેરા મૂકે નહીં જોયા ખેતરમાં નહીં ને.
ના, હું તો હજુ નહીં જોયા હું.
હવે એમને ખોરવા જઈએ અમે કોઈ વાડીમાં જઈએ હોય નજર કરતા એ લેબુ એવું લેવા જ્યાં હોય તો.
આ ચીવડી મોટી તમને ખબર હે? હવે આયા હોય, હું પેલી બાજુ આવીને તો હંતાઈ ગયા, શું ખબર પડે?
એ વાત સાચી. આ તો મારા બેટા ગમે તે અંતે જો પા, આ ચીકુડી પર લેબુડી પર આ તો મેં પહેરી ગયો અંકલ ડુચ્ચા કઈ જોઈ રહ્યા હોય આપણ પા, તમને ખબર નહીં.
એમ કરો, તમે પેલી બાજુ જો, તમે પેલી બાજુ. તું હમ્મા શેડે જતો રે, હમ્મા શેડે હોય ને તો હું આમથી દોરાવું.
હા, એવું કોક કરો હોય તો આજ તો છોડવા નહીં.
તમે હોય જો, તમે હોય જો.
હા તો આવો, હું તો હું બે રહ્યો એક જઈને ઓઠા અંતે રહું હું ધોકો લઈને ઓઠા અંતે રહું.
હા, તું શેડે જતો રે અને હું અહીંથી દોરાવું, અહીંથી દોરાવું હું.
હા હા, તમે બાદ જો ગગાજી.
જો મારા હું આવશે ને તો એક ધોકો પાડી જ દો એકાદા તો હું.
જવાના જતો રે ના થા.
ના જોય.
હું કીધું અને મને કઈ કઈ એ ડાળમાં તો કારું લાગતું હતું, કૂતરો કઈ નો બહ.
અરે ગગાજી, પેલા વાઘના મોઢામાં હાથ નીકળી જાય પણ મારા હાથમાં આ ના સટકી ગયો તાકાત નહીં ભાઈ.
હા, લેરો તમે તું સીધલે શેડે જતો રે, હું આ ઉઠી દોડાવું. પેલા જોવા દે, પેલા લેબુનું મેલે તો પારસ નહીં.
ગગોજી વાળા આ બાજુ નાથે તો જતા તે સારું થયું.
ગગોજી આ બોલે નહીં.
ચંપલ જોઈ જઈએ આપડો.
અરે આ ખુરશી લઈને આલે, ચપ્પલ તો નહીં જોવી હોય, ચપ્પલ નહીં. પેલા તો ખોરવા દે, મને તો બેહવા દે. હા,
ઓદરો હો ઉપર.
હમ.
અરે ઓય! અલ્યા, ઓદરો નહીં લે તો બે ધોરો બોગલો હોય લે. ઉતરો.
ઉવા કાકાજી.
ઉતરો ભૂઈ.
પણ મારો હવે યાર.
ઉતરો.
કાકાજી વાગે યાર.
ઉતરો.
અરે
મારશો નહીં, મારશો તો નહીં ઉતરીએ.
ઉતારીએ નહીં, બારવાનું બંધ કરજો.
મારવાનું નહીં, નહીં ઉતરીએ.
લે નતે હોય છે રે.
કાકાજી બોલશો રે, બોલશો રે, બોલશો રે.
ઉતરો તમે, ઉતરો.
આઈએ, આઈએ, બોલશો રે.
ઉતરો.
તમે આગળ જતા રહો. તમે આગળ જતા રહેજો હો. હમણાં પરસી તો ભાગશે.
ઉતરો તમે.
આગળ તો આગળ આ.
ઉતરો. ઉતરો, ઉતરો તમે.
અરે, અરે.
ગગાજી વાગે, ગગાજી.
કાકાજી 2 મિનિટ. કાકાજી વાગે, અરે વાગે કાકાજી.
અરે તમે આગળ જાઓ, ઉતરીએ.
અમે કાકાજી વાગે, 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 લખો.
ઉતરો, ઉતરો, ઉતરો.
જબર વાગે. ઇટારો બોધ્યો.
ગગાજી, આગળ જાઓ તમે.
ઇટારો બોધ્યો.
ઉતરો.
બરાબર, બરાબર, ઉતરી.
ઉતરો, ઉતરો.
કાકાજી, કાકાજી, કાકાજી.
મેરા શેડું થઈ ગયું.
કાકાજી.
અલે દ્વારકા પેલું શેડું રીત ચંપલ પેલે દે.
કાકાજી ઉભા રહો.
અરે નથી આવું લે.
આ ગગોજી બૂમ ચમ પાડે અને ગેડું લે દે પેલા ડેરો બેડું લે. અલે.
તો ગગલો બે છે હું પાડ્યો. દોડીને આવો ડેરો બેરો.
મહી નાખશી. ચલા, દોડજે. ચલા.
અલે ગગાજી પેલો. અલે ગગાજી.
જતા રહ્યા, જતા રહ્યા.
આ મારું GJ2, હા, હા.